નમસ્કાર મિત્રો, અમારી APT ગુજરાતી ચેનલમાં તમારું સ્વાગત છે. અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ક્રિકેટ મેચ દરમિયાન એક યુવાનનું મોત. હૈદરાબાદમાં ક્રિકેટ રમતી વખતે 21 વર્ષીય યુવાનનું મોત થયું છે. મૃતકની ઓળખ વિનય કુમાર તરીકે થઈ છે. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો અને તે બીટેકનો વિદ્યાર્થી હતો. તો તમને જણાવી દઈએ મિત્રો કે એવું કહેવામાં આવી રહ્યું છે કે તેમનું મૃત્યુ હૃદયરોગના હુમલાથી થયું છે. તો આની વિગતવાર વાત, આ ઘટના મેડચલની સીએમઆર એન્જિનિયરિંગ કોલેજની ક્રિકેટ રમતી વખતે બની હતી. વિનય મેચમાં ફિલ્ડિંગ કરી રહ્યો હતો. તે ઊભો હતો, પછી અચાનક તે નીચે પડી ગયો. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો આ ઘટના ત્યાં લગાવેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. બસ આજ માટે આટલું જ અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.